Ahmedabad માં ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સનો Century of the Excellence and National Build કાર્યક્રમ યોજાયો. ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સ ભારતના બિઝનેસ લેન્ડસ્કેપમાં અગ્રણી સંસ્થા છે. તેની શાનદાર સફરના 100 વર્ષ નિમિત્તે શતાબ્દી વર્ષની ઉજવણી ગર્વભેર કરવામાં આવી રહી છે. આ ઐતિહાસિક પ્રસંગે 15 ડિસેમ્બર 2024ના રોજ કલકત્તામાં ભવ્ય ઉજવણી સમારંભ યોજાયા બાદ ગઈકાલે Gujarat ના Ahmedabad માં પણ ખાસ કાર્યક્રમ યોજવામાં આવી ઉજવણી કરવામાં આવી હતી. 1925માં જીડી બિરલાના સ્વપ્નદ્રષ્ટા નેતૃત્વ હેઠળ સ્થપાયેલ ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સ રાષ્ટ્ર નિર્માણ માટે અડગ પ્રતિબદ્ધતા સાથે ભારતના રાષ્ટ્રીય ચળવળમાંથી ઉભરી આવેલું હતું. છેલ્લા 100 વર્ષમાં ICC ભારતીય ઉદ્યોગ માટે એક અગ્રણી અવાજ તરીકે વિકસ્યું છે. છેલ્લા 100 વર્ષમાં ઇન્ડિયન એક્સપોર્ટને ચલાવવા, સ્થાનિક વ્યવસાયોને ટેકો આપવા, આંતરરાષ્ટ્રીય અને રાજ્યની બહાર એમ બંને પ્રકારના લાંબા ગાળાના રોકાણોને પ્રોત્સાહન આપવા, નીતિ વિષયક માહિતી પ્રદાન કરવા અને એક્સપોર્ટ ઓર્ડર અને મૂડીના ઇન્ફ્યુલન્સની સુવિધા દ્વારા સ્ટાર્ટઅપ્સને પ્રોત્સાહન આપવા માટે નોંધપાત્ર કાર્ય કરી રહી છે.
ICCની ટોટલ દેશમાં 15 બ્રાન્ચીસ છે, ચાર સ્ટેટ કાઉન્સિલ છે, જેમાંનું Gujarat કાઉન્સિલ એક છે. 25 કન્ટ્રીઝમાં રિપ્રેઝેન્ટેટિવ્સ થકી અમારી પ્રેઝન્સ છે, જેથી અમે ઇન્ડસ્ટ્રીનો વોઇસ બનીએ છીએ બધા દેશમાં. કોઈ પણ ઉદ્યોગકાર જે અહીંયાથી એક સ્પેસિફિક દેશમાં જાય છે, તેને ત્યાં જે પણ સપોર્ટ સિસ્ટમ જોઈતી હોય, વેધર બ્યુરોક્રેટિક, ગવર્મેન્ટ કે લોકલ બિઝનેસીસની, એ અમે પૂરી પાડીએ છીએ. તો તે થકી ઇન્ડસ્ટ્રીને છેલ્લા 100 વર્ષમાં જ્યારે જ્યારે જરૂર પડી છે, કેમ કે ચેલેન્જીસ પ્રી ઇન્ડિપેન્ડન્સ જુદી હતી, પોસ્ટ ઇન્ડિપેન્ડન્સ જુદી આવી ને અત્યારની જુદી છે, પણ દરેક ફેઝમાં ઇન્ડસ્ટ્રીને સાથે રાખી અને સરકારને ઇન્ડસ્ટ્રીના વોઇસને સાચી વાચા આપી છે. અને એ જ રીતે જ્યારે જ્યારે કોઈ પણ નેચરલ કેલેમિટી આવી ત્યારે પણ ICC આગળ આવી અને સમાજને સપોર્ટ કર્યો છે.
સમગ્ર ભારતમાં 15 પ્રદેશમાં કચેરીઓનું મજબૂત નેટવર્ક ધરાવે છે અને વિશ્વના 25 દેશોમાં તેનું પ્રતિનિધિત્વ કરે છે. રાજસ્થાન, તેલંગાણા, આંધ્રપ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, કર્ણાટક અને કેરલા જેવા રાજ્યોમાં નવી કચેરીઓ સાથે જમ્મુ કાશ્મીરથી કન્યાકુમારી અને ત્રિપુરાથી Gujarat સુધી ICCની સ્થાનિક હાજરી સમગ્ર ભારતમાં વિસ્તરેલી છે. Ahmedabad માં ICCની ઉજવણી ICC Gujarat ના કાઉન્સિલના અધ્યક્ષ પથિક પટવારીના નેતૃત્વ હેઠળ ICC Gujarat સ્ટેટ કાઉન્સિલ દ્વારા આયોજિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જાણીતા લેખક અને પૌરાણિક કથા શાસ્ત્રી દેવદત્ત પટ્ટનાયક દ્વારા સાંસ્કૃતિક અને નેતૃત્વ અને વાર્તાઓને કહેવાનો અનોખો પરિપ્રેક્ષ્ય રજૂ કર્યો હતો. એક આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિપૂર્ણ સત્ર પણ અહીંયા યોજાયું હતું.
કે Gujarat માંથી ICC કઈ રીતે વધારે પ્રસરી શકે, કઈ રીતે ઇન્ડસ્ટ્રીના ઇશ્યુઝ સેન્ટ્રલ લેવલ ICC લઈ શકે. તો એમાં ઘણા એવા મુદ્દા છે કે જે સ્ટેટ લેવલે રિઝોલ્યુશન આવે છે, પણ અને અમુક મુદ્દા એવા છે કે જેને સેન્ટરમાં સપોર્ટની જરૂર છે. એવા મુદ્દા અમે સેન્ટ્રલ ગવર્મેન્ટ લીડરશીપ સાથે લઈએ છીએ. તે ઉપરાંત નવી પોલિસીઝ જે આવતી હોય છે તેમાં પણ ICCનું ઘણું ફાળો હોય છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ સાથે ઇન્ટરેક્ટિવ રહેતા હોઈએ છીએ. પોલિસી ફોર્મ થાય એના પછી સરકાર પાસે જઈએ એના કરતાં થતાં પહેલાં જો આપણે સાચી સલાહ સાથે અક્રોસ the table બેસીને એક સારો નિચોડ લાવી શકીએ તો એનાથી ઇન્ડસ્ટ્રીને પણ ફાયદો થાય અને દેશનો પણ ગ્રોથ. આપણને મેક્સિમમ એમ્પ્લોયમેન્ટ એમએસએમઈ આપે છે, જીડીપીમાં પણ એનો ફાળો હાઈએસ્ટ છે. તો ગવર્મેન્ટ અને ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ એ જ વિઝન છે કે નાના ઉદ્યોગકારોને સપોર્ટ કરો અને તેથી જોબ સીકર્સ એ જોબ ક્રિએટર્સ બને. એનાથી શું થાય કે લોકલ એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે, લોકલાઇઝ થશે. જેમ મેં આપને પહેલાં પણ કીધું કે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટનો હેતુ ખાલી પ્રોડક્ટને ગ્લોબલી લઈ જવાનો નથી, પણ ત્યાંના લોકલ એમ્પ્લોયમેન્ટ જનરેટ કરવાનો છે કે સુરતનો માણસ હોય એને કોઈ Ahmedabad માં જોબ કરવા ના આવવું પડે, પણ એને રાઈટ પ્રકારની જોબ જો સુરતમાં જ મળશે તો એ એના ફેમિલી સાથે રહી શકશે, એનું કોસ્ટ ઓફ લિવિંગ નીચું આવશે, સેવિંગ્સ બનશે અને પર કેપિટા દેશનું જેમ વધે છે, per capita income of person પણ વધી શકશે, સેવિંગ્સ વધી શકશે.
આ પ્રસંગે ICCના Gujarat ના પ્રમુખ પથિક પટવારીએ જણાવ્યું કે ભારતીય ચેમ્બર ઓફ કોમર્સ હંમેશા સમાવેશ, વૃદ્ધિ અને રાષ્ટ્ર નિર્માણ માટે ઊભું રહ્યું છે. જ્યારે આપણે આ ઐતિહાસિક સીમાચિહ્નની ઉજવણી કરીએ છીએ ત્યારે અમે આગામી સદીના પડકારો અને તકોને સ્વીકારીને નવા જોશ સાથે અમારા વારસાને આગળ ધપાવવા માટે કટિબદ્ધ છીએ. Gujarat ઔદ્યોગિક સાહસ ભાવનાના દીવાદાંડી તરીકે આ સ્મારકને ચાલુ રાખવાના યોગ્ય સ્થળ તરીકે છે. Gujarat માં પણ ICC દ્વારા ઉદ્યોગોને માટેના ખાસ કાર્યક્રમો અને જાગૃતિ માટેના ખાસ કાર્યક્રમોનું પણ આયોજન કરતું આવ્યું છે અને આગામી દિવસોમાં કરવામાં આવશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.